જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ પ્રતિ સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે. એટલે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક સોળસો ને અઢાર ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની સપાટી છસો ને બોતેર પોઈન્ટ ઉપર પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી છે. હાલમાં મિત્રો વરસાદ ચાલુ જ છે એટલે સીપુ ડેમમાં પાણીની આવક પણ વધવાની શક્યતા ખરી. હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક છસો ને અઢાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા લાઈવ સમાચાર લાવો. તો મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડવાથી મિત્રો હાલમાં મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને પાણીની આવક વધવાની પણ શક્યતા ખરી, કારણ કે મિત્રો હાલમાં મિત્રો વરસાદ ચાલુ છે મિત્રો. તો મિત્રો આ હતા સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.